હલો, એ તમે ઓલા ભૂવણાનો દોરો કરો એ ભુવાજી બોલો? હા હા. એ તો ભાઈ એક ભુવાજી એક દોરો કરી દો ની ભાઈ. માંડવી બધી વીખી નાખી, ઓખ ડાળી નાખી બધી. હા, બે ચાર ડબ્બા તેલ થાય એવું થઈ જાય તોય લાટભાઈ એવું કરી દો ભવાજી. જે થતું હશે એ આપણે કરી નાખશું તમારું તે. હા, શરીફળ વધારવા પડશે. અરે બે હું ભલામણા ચાર શરીફળ વધારી નાખશું, એમાં શું મોટી વાત છે. હા હા, ભૂવણીના વધારવા પડશે એમ ને? હા, તે ભૂવણીના વધારશું આપણે. હા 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 હા, એનું કારણ હાસું એ કળયુગ છે એટલે ભૂવણી કે એમ જ ભૂવણા કરશે. હા, ભૂવણી કહી દે કે પાંચ પંદર દી ભાઈ કાટમાં પડ્યો રે ની ગારાના માદળામાં, ત્યાં આપણું મુઠ્ઠી સપટી પાકી જાય. હા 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 હા, કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો, આજને આજ બે ચાર શરીફળ વધેરી નાખીએ. અને હું તો કહું કાયમ બે વધારવા પડે તોય સારું હો ભવાજી. હા, તમે બાકી કામ બહુ સારું કર્યું હો. આ બધું ખોદી નાખ્યું જુઓ. નાના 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 આવી સેવા કરતા રહેજો. નાના નાના નાના, આ તમારો ધર્મ છે ભાઈ. અને ખેડૂ બે શરીફળમાં કાંઈ મરી નહીં જાય. હા હા હા, તો વીડિયો ગોઠ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો હો ભાઈ. એમાં કંઈ તમારે નુકસાની નથી.